જય ગણેશ. વડોદરાનું ગર્વ અને વડોદરાનો વિરલો હાર્દિક પંડ્યા, જેમણે આખા વિશ્વમાં ભારત દેશનું નામ રોશન કર્યું છે, સાથે વડોદરાનું પણ. જીતીને તરત જ પોસ્ટ કરી હતી કે હું બરોડા માટે અને દેશ માટે રમવા માંગુ છું. નાનપણની પોસ્ટ, એ પોસ્ટને યાદ કરીને સાચવી રાખીને જ્યારે મૂકી હોય ત્યારે વડોદરા શહેરનું પણ એક તમામ લોકોનું પણ સપનું છે કે જ્યારે પણ હાર્દિકભાઈ વડોદરા આવે છે તો એમનું પણ સ્વાગત ભવ્ય રીતે થાય. જે રીતે મુંબઈમાં સ્વાગત થયું છે ઇન્ડિયા ટીમનું, એનાથી પણ ભવ્ય વડોદરામાં સ્વાગત થાય તેની સંપૂર્ણ જવાબદારી, તૈયારી અમારા દ્વારા, વડોદરા શહેરના તમામ લોકો દ્વારા, ભારતીય જનતા પાર્ટીના વિજયભાઈ શાહ પણ સામેલ છે, તમામ મંડળો, તમામ આગેવાનો, પોલીસ કમિશનર સાહેબ, હોમ મિનિસ્ટર સાહેબ, સૌ લોકોને અમે વિનંતી કરી છે, તમામે તમામ કોર્પોરેટરને કરી છે, ધારાસભ્યોને કરીએ છીએ, તમામ ગણેશ મંડળો, સૌ કોઈ આગેવાનો, સૌ કોઈ લોકો એકજૂટ થઈને આખું સુંદર એક આયોજન થાય. પંદર તારીખે સાંજે છ વાગે માંડવી ચાર રસ્તાથી આ શોભાયાત્રા નીકળશે, આપણે રોડ શો નીકળશે હાર્દિક પંડ્યાનો. હાર્દિકભાઈની પણ એક ઈચ્છા છે કે એમે પણ અમે જ્યારે મળ્યા ત્યારે અમે કીધું, એ પણ ખુશ થઈ ગયા કે વડોદરાના શહેરના લોકો અમારું આવી રીતે સન્માન કરવા માંગે છે. એમના માટે પણ બહુ ગર્વની વાત છે, એમના માટે પણ બહુ ખુશીની વાત છે. એમે એમના સ્પષ્ટ અમને હતા કે લોકો અમારી સાથે વ્યવસ્થિત રીતે દૂરથી સેલ્ફી પડાવી શકે અને સુંદર આયોજન થાય, કોઈ રીતની અડચણ ના થાય, તે તેની માટે આપ તમામ પ્રયત્ન કરજો ને સૌ લોકોને આપણે ભેગા કરીશું. આખો માંડવીથી સ્ટાર્ટ થશે, અકોટા બ્રિજ પાસે જ્યારે ખતમ થશે ત્યારે તેમનું સન્માન પણ કરવામાં આવશે. તેમના તમામ કોચ, તેમના શિક્ષકો, તેમના જીવનના જરૂરી તમામ લોકો, તમામ ધારાસભ્યો પણ ત્યાં મોજૂદ રહેશે, સાંસદ, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, સૌ લોકો, સૌ લોકોને ભેગા મળીને એમનું સન્માનિત પણ કરીશું. આખું સુંદર આયોજનમાં જે કોઈ લોકો આપણને સાથ સહકાર આપવા માંગતા હોય, આ ટીમને, અમારી ટીમને, જે વ્યવસ્થાની ટીમને સાથ સહકાર આપવા માંગતા હોય, તે જયભાઈએ કીધું છે કે રવિવારે સાડા નવ વાગે પ્રતાપ મડગાની પોળ પર એક વોલેન્ટિયરની મિટિંગ રાખેલી છે, તો આપ સૌ લોકો મોટી સંખ્યામાં ત્યાં જોઈન્ટ થાવ, જોડાઓ અને આપણે સૌ લોકોએ ભેગા થઈને હાર્દિકભાઈને વધારવાના છે. સુંદર આયોજન કરવાનું છે અને આપ લોકોનો સાથ સહકાર પહેલા પણ મળતો રહ્યો છે, હવે પણ મળશે અને ભવિષ્યમાં પણ મળતો રહેશે એવી આશા રાખીએ છીએ. પંદર તારીખે આપણે હાર્દિકભાઈનું ભવ્ય સ્વાગત કરીશું, એમાં સૌ લોકોએ જોઈન્ટ થવાનું છે. જય ગણેશ.